આ khajurbhai બોલે તારું ખૂન કરવાથી khajurbhai નું કામ થાય ને તો આ બધા બેઠા.
જય માતાજી, જય મોગલ. તો આજ ફરી એક નવો વીડિયો વિવાદનો લઈને આવ્યો છું અને આજનો વીડિયો તો આમ તાકાતથી છે ભાઈ, કેમ કે આજ khajurbhai આમ ખુલે આમ બધી પબ્લિક વસાડે ખુલે આમ કહી દીધું khajurbhaiએ kirti Patel. હવે kirti Patel તારી ઓકાત હું છે ને એ આ વીડિયો જો પછી તને ખબર પડશે. કારણ કે છે ને હમણાં તાજેતરમાં થોડાક દિવસ બે દિવસમાં khajurbhai આવ્યા હતા આપણા આંબળસ, તાલાળા ગીરનું આંબળસની બાજુમાં આવ્યું છે ગુંદરણ, તો ગુંદાળા કહેવાય છે, જે રોયલ રાજા ફેમસ છે ને. તમે ઇન્સ્ટામાં રોયમ આમ ઇન્સ્ટામાં કેમ કરે આમ હુપ, રોયલ રાજાના કહેવાથી khajurbhai આપણે તે ગુંદાળા ગામમાં આવ્યા છે અને ગરીબ પરિવારનું મકાન બનાવી રહ્યા છે, જે તમે હાલમાં તમને બધાને ખબર જ હશે કે ના મકાનનું કામ અત્યારે ચાલુ કરી દીધું છે khajurbhaiએ. તો ના જાહેરમાં જ્યારે khajurbhai આવે ને ત્યારે જાહેરમાં પબ્લિક વસાડે khajurbhaiએ કીધું kirti Patelને કે તારાથી થાય નહીં કરી લેજે, બાકી બીવાનું તો થતું જ નથી. એમ kirti Patelને ખબર પડી ગઈ કે khajurbhaiની ભેગું આખું ગુજરાત છે, મારી ભેગું કોઈ નથી. જો એના પોતાના એને સાથ ન આપતા હોય તો પછી એને કેમ ખબર પડે કે ન પડે? તો હવે એને ભાન આવી ગઈ, હવે એને લાઇટ થઈ ગઈ કે ભાઈ હવે khajurbhai ભેગું આખું ગુજરાત છે, મારી ભેગું કોઈ નથી. એટલે khajurbhaiએ છે ને એના ફૂલ સપોર્ટ છે બધી પબ્લિકનો. એટલે khajurbhaiએ ફૂલે ફૂલ પબ્લિક વસાડે કહી દીધું કે kirti Patel તારથી થાય નહીં કરી લેજે, બાકી બીવાનું તો થતું જ નથી. તો હવે kirti Patel તારી ઓકાત હું છે ને એ આ વીડિયો જો પછી તને ખબર પડશે. તમે પણ રહેજો અને અત્યારે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અત્યારે આ વિડીયોને લાઇક કરી દો. હાલો તો હું તમને વીડિયો બતાવું, થોડીક એવી ક્લિપ બતાવું છું, તમે જોજો.
પ્રેમ છે કે આજે ઘરે ઘરે khajurbhaiને પ્રેમ મળી રહ્યો છે. આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે.
તો મિત્રો વીડિયો તમે જોઈ લીધો, તમને ખબર પડી ગઈ છે કે હવે પબ્લિક કેટલું સહાય છે khajurbhaiને. કારણ કે બધાને ખબર જ છે કે khajurbhai ભગવાન છે, ભગવાન છે ને ભગવાન જ છે અને હંમેશા રહે ને આવા નવા કામ કરતા રહો. તમે પણ કીર્તિબેન, તમે પણ આવા નવા કામ કરો તો તમને પણ બધા ભગવાન માને. તમે ખોટા બધા વિરોધ કરી કરીને વીડિયો વાયરલ કરી કરીને પૈસા કમાવશો, પણ વિરોધ એનો કરાય કે જે માણસ એવું કરતો હોય. બાકી આ khajurbhai જે સારા કાર્ય કરે છે, khajurbhai હોય કે પછી કોઈ પણ માણસ હોય, સારા કાર્ય કરે છે એનો કોઈ દિવસ વિરોધ ન કરાય, કારણ કે એ એક કાર્ય કરે છે, એમ સારું કાર્ય કરે છે, એવા માણસોને સપોર્ટ કરાય. ને તમે વિરોધ શું કરવા કર્યો ને એ પણ હું આ વિડીયોમાં કહી દઉં છું. કારણ કે વિરોધ તમે એટલા માટે કર્યો છે કે khajurbhaiએ પોતાની બ્રાન્ડ જે khajurbhai તેલનું જે ડબ્બા તમને દેખાય છે ને એનું હવે ચાલુ કર્યું છે તેલનું, મતલબમાં બ્રાન્ડ આખી ચાલુ કરી છે. એમાં બધા તેલવાળાની બળીને રાખ થઈ ગઈ. તેમાં કીર્તિબેન વસાળા માથું મારવા ગયા, કીર્તિબેનની હાવ બળીને રાખ થઈ ગઈ.
આ બધું એક તેલનો ડબ્બો છે, એ બધું મેન કારણ એક તેલનો ડબ્બો છે. આ તેલના ડબ્બાએ જ બધું કર્યું છે. તો આ તેલના ડબ્બામાં kirti Patel તને કેટલું નડ્યું એ હવે તું જો. તારી જે જરી જરી થોડી થોડી ઇજ્જત અમારા જેવા કરતા હતા ને, આ ગામડાથી બોલું છું હો ભાઈ, હું આપણું જાફરાબાદ તાલુકાનું કડિયાળી ગામ છે, ગામડેથી અમે વાત કરીએ છીએ. તો ભાઈ ગામડે તારી જરી જરી થોડી થોડી ઇજ્જત હતી, તને સિટીઓમાં તો ઓળખતા છે, પણ ગામડામાં તારું એ જાટું કાંઈ ઓળખતું નથી કોઈ, અમારા જેવા કોક ઓળખે છે. પણ અમે તને એમ કહીએ છીએ કે આ ગામડેથી જો તને થોડા થોડા માણસો ઓળખતા ને એ પણ તારી જરી જરી ઇજ્જત કરતા કે kirti Patel વિરોધના બહુ વીડિયો બનાવે છે, અમે જોતા, પણ હવે એ પણ અમારી પાસેથી ઇજ્જત તારી હતી ને એ વહી ગઈ છે. તો આવા તો તને આખા ગુજરાતમાં અમારા જેવા પંચોતેર અઢળક મળશે તને. તો હવે તારી ઇજ્જત શું છે ને એ તને હવે ભાન આવી જાય. ને હજી બહુ જો કાંઈ કાંઈ પણ કરીને તો આખું ગુજરાત ખજુરભાઈ ભેગું જ છે. ને હજી કાંઈ પણ થાય ને આમાં કદાચ અમારા જીવ જાય ને તો એમ જવા દેવું. બાકી હાસો માણા હોય ને સપોર્ટ કરતો હોય, ગરીબને મદદ કરતો હોય, એટલે અમે એની ભેગા જ હંમેશા માટે ઊભા છે. હું તો હાવ નાનો માણસ કહેવાય, બાકી હું તોય મારા જીવની પરવાહ નથી કરતો. બાકી ખજુરભાઈ માટે માન છે, આજે હું જ્યાં સુધી જીવીને ત્યાં સુધી માન રહે. જેટલા સારા કામ ગુજરાતમાં કરે છે ને એ બધા માટે માન છે. તો હજી એક તાજેતરમાં પાછો એક વીડિયો રોયલ રાજાએ વાયરલ કરી દીધો છે ને રોયલ રાજા તો યાર ગાંડી ગીરનો હાવજ છે ઓ ભાઈ, ઓરિજિનલ ગાંડી ગીરનો હાવજ. કેમ કરે ખબર છે ને, આમ હૂપ. તો ભાઈ હવે પાછો એક વીડિયો વાયરલ કર્યો છે ને એમાં પબ્લિકે આમ તાકાતથી વીડિયો બનાવ્યો છે ને ખુલ્લે આમ kirti Patelને ધમકી દીધી છે મારી નાખવાની, કીર્તિ તારું મર્ડર કરી નાખી. તો એવો વીડિયો વાયરલ થયો છે, તો હું તમને એ પણ બતાડું આ જ વિડીયોમાં, તો જોઈ નાખો તમે,
આ ખજુરભાઈ બોલે, તારું ખૂન કરવાથી ખજુરભાઈ નું કામ થાય ને તો આ બધા બેઠા.
જોઈ નાખો ને મિત્રો વીડિયો. કેમ ઈ ગાંડી ગીર બોલે હો. આ ભાઈ તું કીર્તિ તારે જી કરવું એ કરી લેજે, બાકી ગુજરાતના ગામડે ગામડે ખજુરભાઈને સપોર્ટ કરે છે, કરતા રહેશે હંમેશા માટે. એટલે તારાથી થાય એ કરી લેજે. તું જેટલા વીડિયો બનાવીને વિરોધના એનાથી ડબલ અમે બધા બનાવશું. ખજુરભાઈને તો એવો ટાઈમ નથી કે આવો વિરોધના વીડિયો તારે જેવી યારે વાતચીત કરીને વીડિયો બનાવે. એ તો ગરીબના અત્યારે મકાન કામ ચાલુ છે, તું વિરોધ કરે છે છતાંય અત્યારે મકાનનું કામ કરે છે, પણ અમારા જેવા લાડ પડ્યા છે હો તું તારે, એ તું ટેન્શન નહીં લેતી. આવા અમે ઘણા બધા પડ્યા છે કે ખજુરભાઈના વીડિયો અમે એ નહીં બનાવે તો અમે બનાવશું, બાકી અમે છે તો ખરા જ, તારા માટે જ અમે બધા છે અત્યારે વીડિયો બનાવવાવાળા. તું જેટલા વિરોધ કરીને વીડિયો નાખીને રીલું નાખીને ઇન્સ્ટામાં ને યુટ્યુબમાં ને એનાથી ડબલ અમે બનાવશું. ગુજરાતના ગામડે ગામડે એવા ઘણા બધા પડ્યા છે, એવું તું કંઈ ટેન્શન ન લેતી.
મિત્રો, હમણાં છે ને એક તાજેતરમાં લાઈવ એક આવ્યું હતું, એક સંજય ભૂરો, આપણે સુરત ડોન સંજય ભૂરાનું અને એક પોરબંદરનો એનો ભાઈબંધ છે અને એક બીજા એક બેન હતા, એ તો ખબર નથી, પણ મેં પૂરેપૂરું એનું લાઈવ જોયું હતું ને લાઈવમાં kirti Patelને જેમ આવે મા બેન સામે ગાળ્યું દીધી હતી ને એ ભાઈએ ખુલ્લે આમ કીધું હતું કે તું છે ને મારા ભાઈ હારે આવી હતી અને તું સિનાળવા ધંધા કરે છે અને તે કેટલા લીધા હતા ને એક રાતના પંદર હજાર kirti Patelએ લીધા હતા, એક જ નાઇટના. ને ખુદ ભાઈ હરુભરું લાઈવમાં કહેતો હતો ને પૂરેપૂરું સબૂત સાથે કહેતો હતો. અને એનું લાઈવ તમને મારે દેખાડાય એમ નથી, કારણ કે યાર કાનમાં ઇયરફોન નાખવા પડે, કેમ કે આપણે કોઈ દિવસ એવા ગાળુવાળા વીડિયો આપણી ચેનલમાં નાખ્યા નથી, એટલે મારાથી ન નખાય. પણ મા બેન સામે ગાળું દીધી છે અને રિયલ છે ને યુટ્યુબમાં સર્ચ કરજો લાઈવ kirti Patelનું લાઈવ એવું સર્ચ કરજો એટલે એનું વીડિયો આવી જશે. અને મા બેન સામે ગાળું દીધી છે ને પૂરેપૂરી માહિતી જોતી હોય ને તો એ વીડિયો તમે જોઈ આવજો. હું તમને એનો સ્ક્રીનશોટ નાખી દઉં છું, એ લાઈવ જોઈ નાખો એટલે તમને ખબર પડી જાય કે kirti Patel હું કેમ શું કામ કરેલા છે પહેલાં એમ. તો kirti Patel, તારા હવે બધા પોલ ધીમે ધીમે ખુલતા આવે છે અને તારા જ ભાઈબંધુ તું જ એવું બધું દગાવ કરે છે ને બધા હારે કે પહેલાં તું khajurbhai હારે વીડિયો બનાવતી ને બધું, તું જેટલા હારે પહેલાં બધી ભાઈબંધી કરતી, દોસ્તી રાખતી અને તું એના ને એના પાછા પોલ ખોલે છે. હવે તારી જેમ હવે બધાએ શરૂ કરી દીધું છે, તે બધાને શીખવાડી દીધું છે કે પહેલાં ભાઈબંધી કરવાની પછી વાંહે ગદ્દારી કરવાની. તો તે જેવું કરે છે ને તું એવું જ તારા અત્યારે ભાઈબંધો ઘણા બધા એવું જે હકીકત છે ને એ બધી અત્યારે બારી પાડે છે, કારણ કે ખજૂરભાઈનો વિરોધ કર્યો છે. khajurbhai કોણ છે? તારોય ભગવાન છે, મારોય ભગવાન, બધાને ભગવાન જ છે. રિયલ રિયલ જાગતો ભગવાન છે એ, હકીકતનો ભગવાન. આ ફેંકવું નથી, વાતું કરવાવાળો ભગવાન નથી, આ બધું કામ કરીને બતાડે ને એ ભગવાન છે. તો એ તને હવે ખબર પડી ગઈ છે. તો મિત્રો, હું તમને જાહેરમાં કહું છું કે kirti Patelને છે ને અનફોલો, યાર એની ઓરિજિનલ આઈડી છે ને એમાંથી અનફોલો કરી નાખો અને ઇન્સ્ટામાં એક એક રિપોર્ટ મારી દો. અને રિપોર્ટ મારતા તમને ન આવડતો હોય ને તો યુટ્યુબમાં સર્ચ કરો કે ઇન્સ્ટામાં રિપોર્ટ કઈ રીતે મારવો છે. હું તો રિપોર્ટ મારું છું, મારો પહેલો રિપોર્ટ આગળ આ વિડીયા પછી ડાયરેક્ટ લાગી જ જાય. તમે પણ ન રહી જાઓ, તમે રિપોર્ટ મારી દો એટલે kirti Patelની આઈડી છે ને એકાઉન્ટ ઓરિજિનલ ખપાખપ જવું જોઈએ એમ. એટલે એ એને રિપોર્ટ મારવાનું ભૂલતા નહીં. તમે આ વિડીયોમાં આ વીડિયો જોયા પછી ડાયરેક્ટ યુટ્યુબમાં સર્ચ કરો ઇન્સ્ટામાં રિપોર્ટ કઈ રીતે મારવો, એટલે એને છે ને એનો વીડિયો આવી જાય, તમે જોઈ નાખો અને રિપોર્ટ મારો અને અનફોલો કરી દો અને ઇન્સ્ટામાં એકવાર રિપોર્ટ મારી દો એટલે kirti Patelને હવે એની ઓકાતની ખબર પડી જાય. તો એ તમે ભૂલતા નહીં મારા વાલા. ચાલો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી નાખો અને આ વિડીયોને શેર કરી દો, કીર્તિ સુધી પુગાડી દો. તમ તાર આપણે હવે કાંઈ પરવા નથી, વાયરલ તો વાયરલ, ફેમસ તો ફેમસ, જવા જ દો હવે. તો ચાલો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને ખજૂરભાઈને સપોર્ટ કરતા રહેજો. ને હજી કાંઈ પણ કીર્તિ રીલ નાખશે એટલે મારો વીડિયો હોય સો ટકા આવશે. ઓકે, ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.